જય શ્રી કૃષ્ણ મિત્રો, હું આશા પટેલ અમારી Gujju Ladies ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું સરસ એવી રેસીપી લઈને આવી છું મોમોસની. તો આજે ચાલો મારી સાથે અને બનાવીએ આપણે મોમોસ. એક વિડીયાને જરા પણ સ્કીપ ન કરતા ચાલો આપણે મોમોસ બનાવીએ. તો એના માટે મેં જુઓ આ ગાજર લીધું છે, ગાજરને મેં છીણી લીધું છે ને આ કોબી લીધી છે, કોબીને પણ છીણી લીધી છે અને આ ડુંગળી લીધી છે. આ મેં 4 વ્યક્તિ માટે હું બનાવવાની છું, તો મેં આટલું આટલું લીધું છે મિત્રો. જુઓ, તો આપણે પહેલાં ગાજરને નાખી દઈશું, પછી ડુંગળી, પછી કોબી. જુઓ, આ સરસ રીતે આવી મેં છીણી લીધી છે. એની અંદર આપણે થોડું મીઠું નાખી અને ઢાંકણું ઢાંકી અને આપણે સાઈડમાં મૂકી દઈશું, જેથી એનું પાણી નીકળે તો પછી પાણીને આપણે નિતારી લઈશું. એને મિક્સ કરી મીઠામાં અને આપણે એને ઢાંકણ ઢાંકી અને થોડીવાર માટે સાઈડમાં મૂકી દઈશું અને આપણે લોટની તૈયારી કરીશું. મિત્રો, આપણે ઢાંકણ ઢાંકી અને આપણે સાઈડમાં મૂકી દેવાનું છે. અને એક આપણે તબાસરું લઈ અને એની અંદર આપણે જો આ મેદાનો લોટ લીધો છે મેં, એના માટે તો હું આ 4 વ્યક્તિ માટે બનાવવાની છું. તો હું લોટને પણ આપણે રોટલી બનાવીએ એ રીતનો લોટને પણ હું બાંધી દઈશ. આપણે મિત્રો, હવે આપણે જો આ મેં 500 ગ્રામ લોટ લીધો છે મેદાનો ને એની અંદર હું મીઠું નાખીશ. આપણે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે અને 2 ચમચા જેટલું તેલ લઈશ મોણ માટે. હવે આપણે મોણને એકદમ મિક્સ કરી લેવાનું છે મિત્રો. જુઓ મિત્રો, આપણે આવી રીતે મોણને મિક્સ કરી લેવાનું છે અને પછી થોડું થોડું પાણી લેતા જઈ અને આપણે રોટલીનો લોટ બનાવીએ બાંધીએ છીએ એ રીતનો આપણે લોટ બાંધી લેવાનો છે. બહુ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, એ રીતનો લોટ આપણે તૈયાર કરી લઈશું. જો મિત્રો, આપણો લોટ હવે આવો બંધાઈ ગયો છે. જુઓ, આ રીતનો આપણે રાખવાનું છે. હવે એને હું તેલ લઈ અને થોડો સુવાળો કરી અને ઢાંકીને મૂકી દઈશ સાઈડમાં. મિત્રો, જુઓ, આપણો લોટ હવે સરસ સુવાળો થઈ ગયો છે. એને હવે હું આ થાળી ઢાંકી અને સાઈડમાં મૂકી દઈશ. અને હવે આપણે જે આ સાઈડમાં મૂક્યું હતું આપણું, જુઓ હવે એની અંદર આપણે જોઈ લઈશું. જુઓ, આ પાણી મૂકી દીધું છે એને, તો એને હવે આપણે આ રીતે આમ પાણી બધું, જુઓ આ રીતે પાણી આપણે બધું નિતારી લઈશું અને એક કપડામાં નાખી અને એવી રીતે નિતારવું હોય તો તમે એ રીતે પણ નિતારી શકો છો. આ રીતે આપણે બધું પાણી નિતારી અને કોરું કરી લઈશું.
જો મિત્રો, આપણે આ રીતે આમ પાણી કાઢી લઈશું. જો, હવે મેં આ કઢાઈ લીધી છે. કઢાઈની અંદર હું થોડું તેલ નાખીશ, 1 ચમચા જેટલું તેલ લઈશ, સામાન્ય થોડું તેલ લઈશ. મિત્રો, જો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એની અંદર પેલા લસણ ને આદુની પેસ્ટ લીધી છે મેં, તો એ પેસ્ટ આપણે નાખી દઈશું, જેથી આપણું લસણ કાચું ના રહે. આ લીલા મરચાં છે તો એ મરચાં નાખી દઈશું. એને આપણે બરાબર સરસ રીતે સાંતળી લેવાના છે, જેથી આપણું લસણ આદું બધું હોય એનું કાચાપણું નીકળી જાય. મિત્રો, હવે જે આપણે આ રાખ્યું હતું નિતારીને એને આપણે નાખી દઈશું. ગાજર, ડુંગળી, કોબી એને આપણે નાખી અને સાંતળી લઈશું થોડી વાર, તો જેથી અંદર થોડું પાણી કે એવું રહી ગયું હોય, કદાચ આપણે નિતાર્યું છે પણ છતાં બી રહી ગયું હોય તો એ સરસ રીતે પાણી પણ સુકાઈ જાય અને આપણું આ સરસ રીતે શેકાઈ પણ જાય માવો. મિત્રો, હવે આની અંદર જો આપણું પાણી બળી ગયું છે અને હવે આની અંદર હું નાખીશ ગરમ મસાલો ને ચાટ મસાલો. ચાટ મસાલો તમને નાખવો હોય તો તમે નાખી શકો છો મિત્રો, પણ મેં નાખ્યો છે, એનાથી બહુ સરસ સ્વાદ આવે છે, ટેસ્ટ સારો આવે છે, એટલા માટે મેં નાખ્યો છે. હવે હું ગેસ બંધ કરી દઈશ. જો આપણું તૈયાર થઈ ગયું છે, હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. જો મિત્રો, આવી રીતે આપણે કરી અને નાના નાના કટ કરી લેવાના છે. આ રીતે જુઓ, આ રીતે આપણે નાના નાના કટ કરી લેવાના છે. જો મિત્રો, આપણે આ પૂળી છે એને બહુ જાડી નથી રાખવાની, પાતળી જ રાખવાની છે. હવે એને બે બાજુથી આમ લઈ અને એને આપણે આ રીતે આમ વાળતા જઈશું. આ રીતે આમ વાળતા જવાનું છે. જો આ રીતે વાળતા જઈ અને આ રીતે કરી લેવાનું છે. જુઓ જુઓ જુઓ, સરસ આપણો મોમોસ બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ, જો મિત્રો, આવી રીતે આપણે આ બધા તૈયાર કરી લઈશું. મિત્રો, હવે આપણે આ તેલ લીધું છે, તેલને ગરમ કરવા મૂકીશું તળવા માટે. તો આ તેલને આપણે થોડીવાર ગરમ થવા મૂકી દઈશું. મિત્રો, મેં આ બે રીતના બનાવ્યા છે, આ રીતે પણ બનાવ્યા છે અને આ રીતે પણ શેપ આપ્યો છે. જુઓ, તો તમે તમારી રીતે ગમે તે શેપ આપી શકો છો. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે તળી લઈશું. જુઓ મિત્રો, હવે આપણા એને આવા કલરના થઈ જાય. આવા જુઓ, સરસ કેવો સોનેરી કલર થઈ ગયો છે, બ્રાઉન ઓરેન્જ કલર. ત્યારે આપણે આને હવે બહાર કાઢી લઈશું. જુઓ મિત્રો, હવે આપણા તૈયાર થઈ ગયા છે. જો આ મેં બાફી લીધા છે, લીલા લાલ સૂકા મરચાં છે, ટામેટું છે અને લસણ છે. જુઓ, આપણે એને બાફી લીધા છે આ રીતે. હવે આને આપણે નિતારી લઈશું. આને એક સરસ એવા વાસણમાં નિતારવાનું છે, જેથી આપણું એ પાણી છે એ આપણને ચટણી બનાવતી વખતે આપણે એને યુઝમાં લઈ શકીએ. જુઓ મિત્રો, આપણે હવે આ ટામેટું છે એના ઉપરની છાલ છે એને પણ ઉતારી લેવાની છે. હવે આપણે આ લસણ ને મરચુંને છે એને આપણે જારમાં, મિક્સર જારમાં આપણે પીસી લઈશું. મિત્રો, હવે આપણે ગેસ ઉપર એક આવી રીતની બાઉલ મૂકીશું, એનામાં થોડું તેલ નાખીશ. એનામાં આપણે 1 ચમચા જેટલું તેલ લેવાનું છે. આપણે આ સોયા સોસ નાખ્યો અને આ આપણે ટામેટા સોસ છે, તો 2 ચમચી જેટલો ટામેટા સોસ નાખીશું. અને આ વિનેગર છે, તો હું 1થી 2 ચમચી જેટલું વિનેગર નાખીશ.
મિત્રો, એની અંદર થોડુંક મીઠું નાખીશું અને ખાંડ નાખીશ થોડીક, 2 ચમચી જેટલી. પછી આપણે આને ઉકાળીશું. મિત્રો, જુઓ, હવે આપણી આ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ, કેટલી સરસ ને સુગંધ એટલી સરસ આવે છે અને એટલી ચટપટી બની છે. જુઓ, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે હું તમને ટેસ્ટ કરીને બતાવીશ. જુઓ મિત્રો, કેટલા સરસ આપણા તૈયાર થઈ ગયા છે. હું તમને ટેસ્ટ કરીને બતાવીશ. મિત્રો, એટલા સરસ બન્યા છે ને, એટલો સરસ ટેસ્ટ છે ને મિત્રો, એક વખત ચોક્કસથી તમે આવી રીતે બનાવજો. મિત્રો, અમારી રેસીપી તમને ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, બને એટલો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.